હાલો, આ મોક લુખા ઉપાડતો નહીં કોઈ દી મારા ફોન. આવા નવા લુખા જ ફોન ઉપાડે છે. એટલે તમે કઈ નક્કી કર્યું છે? ફોનમાં છોકરીઓ હારે વાત નથી કરવા દેવી. મારી હાઈટ જોવો તમે. અને હું કહેતો ને વલખા મારું છું કે હું કોક છોકરી હારે વાત કરું. આ નવાણું ફોન કર્યા તો એક છોકરીએ ફોન ન ઉપાડ્યો. એ હું કહેદું નો વલખા મારું છું કે કોક છોકરી ફોન ઉપાડે. હવે તમને શરમ આવી ગઈ. હવે તો કાક મારી સામું દો મારા બાપ. હવે આપણે એક સેટિંગ કરીએ. આ હોમો ફોન કરું છું અને જો ઈ કોક છોકરી ફોન ઉપાડે ને તો હું તમને એકસો ને એક નાળિયેર ચડાવીશ.
હેલો, કોણ?
હાલો.
તારા વિના નીંદરડી ના આવે રે મારી ઢીંગલી રે, આવે રે મારી ઢીંગલી રે, આવે રે મારી ઢીંગલી. ઓ તારા વિના નીંદરડી ના આવે રે મારી ઢીંગલી રે, તારા વિના નીંદરડી ના આવે મારી ઢીંગલી. તારે યાદ રે સતાવે, તારા વિચાર સતાવે દલ.
કોણ?
ભગવાન.
કોણ? ભગવાન? ભગવાન થોડાક નવરા છે મને કઈ ફોન કરવા.
સોરી સોરી, ભગવાન નહીં, ચીકુ બોલું.
ચીકુ? કોણ ચીકુ? હું તો કોઈ ચીકુને ઓળખતી નથી.
એ તમને ભગવાન ના આમ છે, ફોન ન કરતા મારો. મારી વાત સાંભળો.
હા બોલ, શું કામ છે?
મેં ભગવાનને પ્રાર્થના કરી હતી, મારો ફોન જો છોકરી ફોન ઉપાડશે ને તો હું તમને એકસો ને એક નાળિયેર ચડાવીશ.
તો ચડાવી દે ને, મારે શું છે, તારે ખર્ચો વધશે.
સીધી મુદ્દાની વાત, તું મારી ગર્લફ્રેન્ડ બની?
હે શું? જાને હવે, નથી ઓળખતી નથી તને જોયો અને તારી ગર્લફ્રેન્ડ બનો? તારા જેવા તો કેટલાય મારી પાછળ ફરે છે.
ઈ મારા જેવા. તારે જેટલી ગિફ્ટ જોતી હોય અને જેટલી વાર જોતી હોય હું તને આપીશ.
હમ, ખરેખર?
હા, તું ખાલી બોલીને તો જો.
હા તો કાલે મળીએ અને પછી જઈએ શોપિંગ મોલમાં.
હા ઠીક છે, કાલે મળીએ.
Okay bye.